હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે શનિવાર છે તો હનુમાન દાદાનું ભજન લાવી છું કે હનુમાન દાદાનો જન્મ કઈ રીતે થયો એ ઉપરથી ભજન છે. ખૂબ જાણવા જેવું ભજન. ભજન નાનું એવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. જય કષ્ટભંજન દેવ. ગૌતમ ઋષિને એક જ દીકરી, ગૌતમ ઋષિને એક જ દીકરી, અંજના એના નામ ભોળાનાથ કૃપા છે તમારી. અંજના રે એના નામ ભોળાનાથ કૃપા તમારી. અંજના માતા તો તપ કરવા ચાલ્યા, જંગલમાં ઝૂંપડી બનાવી ભોળાનાથ કૃપા તમારી. નવ નવ માસે હનુમાનજી પ્રગટ્યા, માતાએ રુદન માંડ્યા ભોળાનાથ કૃપા તમારી. સવાર પડશે ને સૂરજ ઉગશે, શક્તિ અમારી પાસે હોય રે ભોળાનાથ કૃપા તમારી. છલાંગ મારીને હનુમાનજી કૂદિયા, સૂર્યને મુખમાં લીધા ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવો અંજની પાસે આવ્યા, સૂર્યને મુક્ત કરાવો ભોળાનાથ કૃપા તમારી. દેવોને દાનવો મનમાં મૂંઝાણા, અંધકાર દૂર કરાવો ભોળાનાથ કૃપા તમારી. રામાયણમાં સ્થાપના પહેલી તમારી રે થાશે, રામ પહેલાં તમે પૂજાશો ભોળાનાથ કૃપા તમારી. હનુમાનજીનું જે પ્રાગટ્ય ગાશે, ચિત્રકૂટમાં વાસ એનો થાશે ભોળાનાથ કૃપા તમારી. અંગીરા ઋષિ ગુરુ તમારા, ગુરુએ આશીર્વાદ આપ્યા ભોળાનાથ કૃપા તમારી. અજર અમર કહેવાણા ભોળાનાથ કૃપા તમારી. બજરંગી અજર અમર કહેવાણા ભોળાનાથ કૃપા છે તમારી. તો આ હતું મારું નાનું એવું હનુમાનજીનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, હર હર મહાદેવ, જય કષ્ટભંજન દેવ.